નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો 16 તારીખ 12મો મહિનો 2024ને વાર મિત્રો સોમવારના રોજ આજની આવક તો મિત્રો ડુંગળીની બંધ છે મિત્રો. સ્ટોક વિશે વાત કરીએ તો મિત્રો સ્ટોક 2 દિનનો સ્ટોક દેખાઈ રહ્યો છે મિત્રો, આજનો અને સોમવાર અને મંગળવાર. કદાચ મંગળવારે સાંજે કદાચ આવક થાય તો થાય એવી પોઝિશન છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે તમે જોઈ શકો છો 16 વીઘા ગ્રાઉન્ડમાંથી ચાલુ થઈ ગયું છે મિત્રો. 16 વીઘા ગ્રાઉન્ડમાં 2 બ્લોક ભરેલા છે મિત્રો. ત્યારબાદ ટ્રાન્સપોર્ટનગર ભરેલું છે, વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલું છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ, તો હરાજીમાં જઈએ રૂબરૂ કેવા છે આજના બજાર ભાવ.
350, 60, 80, 380, 380 રૂપિયા 80, 390, 410, 20, 400 ના 11 રૂપિયા વીઘો કરે, 411 વીઘો.
તમે જોઈ શકો છો 400 ને માથેના ભાવ થયા છે. પહેલો જ વકલ મિત્રો વેચાણો છે, 411 રૂપિયાનો ભાવ થયો છે. આ મિત્રો સાઈઝવાળો માલ છે, 411.
20, 220, 30, 240, 50, મોટુભાઈ 60, 260, આ 260 રૂપિયા 70, આ 270, 261 રૂપિયા ખુશબુ રાજુ.
261 રૂપિયાનો ભાવ થયો છે. બાંગ્લા ક્વોલિટી છે, તમે જો બાંગ્લા ક્વોલિટી 261 રૂપિયાનો ભાવ થયો છે. 261 રૂપિયાનો ભાવ થયો છે. બાંગ્લા ક્વોલિટી માલ છે. આમાં અમુક કોટો જોવા મળી રહ્યો છે મિત્રો.
400 રૂપિયા, 10, 410, 20, 30, 30, 40, 50, 450, 450, નહીં હાલો, 450, 441 વીઘો કરી ગયો, 441 વીઘો.
બોતેર કટા બોતેર.
441 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 441 રૂપિયાનો ભાવ થયો છે. 441 રૂપિયાનો ભાવ થયો. આમાં કોટો જોવા મળી રહ્યો છે, નાનું મોટું મિક્સમાં છે, કલર સારો છે મિત્રો.
મુનીમાં શું આવશે?
140 એની આવી 36 લખો છે, 121, 21, 26, 31, 131 બંસી કરે, 131 બંસી.
22 કટા. હાલો
131 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈશો આ ટાઈપનો માલ છે, 131 રૂપિયાનો ભાવ થયો છે. બધું ઉગી ગયું છે મિત્રો.
અને મુની આપણે ઓમાં શું આવશે?
136 બંસી કરે.
35 કટામાં
હાલે 250, ત્રણસો 10, 20, 30, 40, 350, 350, 60, 70, 370, આ 370. હા, ભલે ભાઈ.
લાલા, હુકો માલ હે.
મનસુખ, કેટલા લખું?
ત્રણસો સિત્તેર, 361 રૂપિયા. હું લખ્યું? 77 કે 361.
28 લખજે.
હા બેટા, 361 રૂપિયાનો ભાવ થયો છે. 361 રૂપિયાનો ભાવ થયો, તમે જોશો.
ત્રણ.